તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ, ભાભરમાંથી સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે ભાઈ. હવે તમને ખબર છે, દરબાર સમાજ અને ઠાકોર સમાજ વચ્ચે કાંઈક મિત્રો બબાલ થઈ અને એ બબાલની અંદર ઠાકોર સમાજના પાંચ વ્યક્તિઓને સાહેબ એવા માર્યા કે તમે વાત ન પૂછો. આ દરબારોએ માર્યા સાહેબ. જી બિલકુલ, તમને આગળ આખો લાઈવ વિડીયો પણ બતાવવાનો છું સાહેબ. પણ હાથ જોડીને ભાઈ તમને અપીલ કરું છું કે ખરેખર આપણે હિન્દુ છીએ ભાઈ, અને હિન્દુ હોવાના નાતે આપણે કોઈ દી આપણી સમાજની અંદર ઝઘડો ન કરવાનો હોય ભાઈ. હવે કાંઈક બોલાચાલી હશે મિત્રો, અને આ બોલાચાલીની અંદર ઠાકોર સમાજના પાંચ વ્યક્તિને એવા માર્યા કે સાહેબ તમે ન પૂછો વાત, રોડ વચ્ચે ઉડાઈ દીધા ભાઈ દરબારોએ. તો મિત્રો, આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. બોલો, આ સૌથી મોટા સમાચાર. અને પછી એવું પણ જાણવા મળી રહ્યું છે કે ઠાકોર સમાજના ઘણા બધા લોકો એ રોડ ઉપર આવી ગયા ત્યારે આ દરબાર લોકો હતા એ નાહી ગયા, એવું ઘણું બધું જાણવા મળ્યું છે. અને આને લઈને પોલીસે પણ વધારે તપાસ હાથ ધરી છે અને આવનારા સમયમાં આ શા માટે આવું કામ કર્યું હતું, શા માટે રોડ વચ્ચે આવો આતંક મચાવ્યો હતો, એને લઈને પણ ચોક્કસપણે આગળના સમાચાર મળશે. પણ સાહેબ, આજે હું તમને અપીલ કરું છું કે દરબાર સમાજ મારો વિડીયો જોતા હોય, ઠાકોર સમાજ જોતા હોય, રાજપૂત સમાજ જોતા હોય અથવા કોઈ પણ સમાજના લોકો મારો આ વિડીયો જોતા હોય ને ભાઈ, તો એ લોકોને હું અપીલ કરું છું કે આપણે હિન્દુ છીએ ભાઈ, અને હિન્દુ હોવાના નાતે આપણે કોઈ દી આપણી સમાજની અંદર આ રીતે ઝઘડો ન કરાય. એ પણ આપણા ભાઈને બહેન છે ભાઈ, તો એમને આ રીતે માર્યા, તમે વિચારો એ માણસને કેટલી કષ્ટી પડી છે ભાઈ, એને રોડ વચ્ચે હુડાઈ દીધો, એવો માર્યો સાહેબ, વાત ન પૂછો. બધા લોકોને અપીલ કરું છું ભાઈ કે કોઈ દી આવું કામ ન કરો. આપણે ભેગા મળીને હાલવાનું છે ભાઈ, આપણા ભારત દેશને આગળ લઈ જવાનું છે, ના કે આવા આતંક મચાવવાના છે. એટલે ખાસ કરીને મારા ભાઈઓને બહેનો તમને અપીલ કરું છું. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.